જય ઈસુ. સંત ઇગ્નાસની નવસંધ્યા ભક્તિનો આઠમો દિવસ. સંત ઇગ્નાસની દૈનિક સાધના એક આધ્યાત્મિક યાત્રા છે. રોજિંદા જીવનમાં આત્મા અને હૃદયની ઓળખ, જે આપણે આપણા જીવનમાં ઈશ્વરની યોજના ઓળખવા અને જીવનમાં સાચા માર્ગ પસંદ કરવા એક મળતી પ્રેરણા છે. સંત ઇગ્નાસના જીવન અને વિચાર મુજબ પાંચ પાસાઓ છે. ઈશ્વરની હાજરીમાં જાતનું નિરીક્ષણ કરવું, શાંતિને પંથે સમજાવટથી ઈશ્વરની હાજરીનો અનુભવ કરવો, પ્રેમભર્યા અંતરે જાતને જાણવાનો પ્રયાસ કરવો, કૃતજ્ઞતાની ભાવના સાથે વિકાસના પંથે જાતને દોરી જવું, આજના દિવસ માટે ઈશ્વરનો આભાર. એવા વિશેષ ક્ષણોને યાદ કરીને જ્યાં ખુશી, શાંતિ કે આશીર્વાદ અનુભવ્યા હોય તે માટે દિલથી આભાર માનવો રહ્યો. દિવસની સમીક્ષા કરવા અંગે આજનો દિવસ ધ્યાનપૂર્વક ટીકાપણા કર્યા વગર અને સમજ્યા વગર ભાવનાઓ, વિચારો અને કરેલા કામ તરફ નજર રાખવી. શું તમને ઈશ્વરનો વિરોધ કરવાનો વિચાર આવ્યો ખરો કે એવી કોઈ ઘટના બની? ક્યાંક તમે તમારી કે એકબીજાથી દૂર ગયા હતા? ખામી અને દુર્બળતાઓ માટે ક્ષમા માંગવાનો સમય. આપણી જાતને ભૂલ્યા હોય તે માટે ઈશ્વરની દિલથી માફી માંગવી. સમય માટે ખોટા વિચાર, શબ્દો કે કર્મો ક્ષમા યાચના કરવા અંગે સૂચન. આવનાર દિવસ માટે ઈચ્છા અને ઈરાદો વ્યક્ત કરીને કાલની તૈયારી. ઈશ્વરની કૃપા અને આશીર્વાદ માંગવાનો સમય. કેવી રીતે આપણે વધુ પ્રેમભર્યા, ધ્યાનપૂર્વક અને આધ્યાત્મિક જીવન જીવી શકીએ તે માટે યાચના. પ્રાર્થીએ, પ્રભુ, મને રોજના અંતે તમારી સાથે બેઠા રહી મારી આખી દિનચર્યા બતાવવા માટે દ્રષ્ટિ આપો. તમે મને જે કર્યું તેનું આભાર માનું અને જ્યાં ભટકી જાઉં ત્યાં સુધારો કરો એ માટે શક્તિ આપો. આમેન.